ઓકે મિત્રો, તો આપણે આજે એક ખેડૂતના ખેતરની અંદર ઊભા છીએ. ઓલરેડી ઘઉં તો કપાઈ ગયા છે અને એની બોરીઓ બી ભરાઈ ગઈ છે, પણ આપણે ખેડૂતના મુખેથી સાંભળીએ કે આપણી જે ઇન્ડિયા ગ્રોની પ્રોડક્ટ છે એની અંદર એમને ખાલી એક જ ડોઝ, એટલે કે એક જ વાર એમને વાપરી હતી. તો આપણે ખેડૂતને પૂછીશું, તો તમારું નામ?
સાહેબ, મારું નામ મોહનભાઈ ભીખાભાઈ દેસાઈ, મારું ગામ જાબડિયા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા.
બરોબર બરોબર બરોબર
હવે મારે દસ ઘેરામાં ઘઉં મીવાયા હતા, એમાં બે પોણી પહેલાં પાઈ દીધો હતો અને ગાય ખાઈ ગઈ હતી.
હમ બરોબર બરોબર
પછી મારા સાહેબ દિનેશ સાહેબ ભાઈને સાહેબ મકવાણા સાહેબને મારે મુલાકાત થઈ, એટલે સાહેબે મને એમ વાત કરી કે હું તમને દવા પ્રોડક્ટ બતાવું અને એ પ્રમાણે તમે વાપરો ઓર્ગેનિક.
ઓર્ગેનિક. બરોબર
એટલે મેં સાહેબની સમજૂતી વાપરી અને મને અનુકૂળ લાગ્યું અને મને પરફેક્ટ રિઝલ્ટ મળ્યું.
બરોબર
આટલામાંથી મને પાંચ બોરી ઘઉં છે દસ ચારામાંથી.
બરોબર. હવે આટલાની અંદરથી તમે આપણે જે ઓર્ગેનિક પ્રોડક્ટ છે એ રૂપિયાની ભાષામાં તમે કેટલા રૂપિયાની વાપરી હતી?
આમાં સાહેબ અમે ચૌદસો રૂપિયાની વાપરી છે
ચૌદસો રૂપિયાની, ઓનલી ફોર ખાલી ચૌદસો રૂપિયાની પ્રોડક્ટ આમને તમે જોઈ શકો છો. અહીંયા ખેતર બતાવો અમને, ખાલી ને ખાલી દસ ક્યારા છે અને દસ ક્યારાની અંદર એમને ઘઉંનું વાવેતર કરેલું હતું. એમાં એક જ એમને ખાલી ડોઝ આપ્યો હતો અને એ ચૌદસો રૂપિયાનો ડોઝ આપ્યો હતો. બરાબર. તો એમને રિઝલ્ટ વિશે પૂછીએ કે તમારે આની અંદરથી ઘઉં ઓલરેડી ગયા વર્ષની અંદર તમે વાયા હતા ત્યારે કેટલા થયા હતા?
ગયા વર્ષે. સાહેબ, ગયા વર્ષની અંદર આખું ખેતર વાવ્યું હતું, પણ અમારે અમારાથી બાર બોરી જ થયા હતા આખા ખેતરમાં.
હમ આખા ખેતરની અંદર બાર બોરી જ થયા હતા.
પણ આ એક
બરોબર. અને અત્યારે ખાલી એમને એક જ ખાલી પોશી કરેલી છે અને એની અંદર કેટલા થયા તમારે
એટલે આ પોસીમાં અમે દસ ચેરા ખાલી એક વાયા છે. એટલે આ દવા તે ઓર્ગેનિક વાપરવાથી અમને સાહેબ ખૂબ એમ કે પ્રોફિટ રિઝલ્ટ મળ્યું છે. રિઝલ્ટ પાંચ બોરી ઘઉં થયા,
અને કેટલી બોરી ઘઉં થયા? પાંચ બોરી ઘઉં થયા. અને એમાં બી જ્યારે હું આવ્યો ત્યારે તો લગભગ મારા ખ્યાલથી કંઈક ગાયો ખાઈ ગાયો ખાઈ ગઈ હતી.
ગાયો ખાઈ ગઈ હતી અમારે, ગાયનો ત્રાસ, હા ખાઈ ગઈ.
બરોબર ને? ગાયો ખાઈ ગઈ હતી છતાં બી આપણી પ્રોડક્ટ વાપરવાથી એમને સારું એવું રિઝલ્ટ મળ્યું.
રિઝલ્ટ મળ્યું છે,
એમના બાજુમાં જ એમના પાર્ટનર છે, એમના ભાગીદાર છે. બરાબર. તો એમને બી આપણે પૂછીએ કે તમે આ પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો?
હા, ખુશ છે સાહેબ.
બરોબર.
ચમ કે અમે તમે સાહેબ આવ્યા ત્યારે અમારે ગાયું ખાઈ ગઈ હતી, એટલે ચૌદસો રૂપિયાની તમે દવા આપી અને એનાથી મને સારું રિઝલ્ટ
હમ
રિઝલ્ટ મળ્યું, સારા ઘઉં થયા,
મળ્યું અને સારા ઘઉં છે. પોચ નહીં પણ પોચથી વધારે ઘઉં હશે કદાચ.
પાંચ બોરીથી વધારે બી ઘઉં એમને છે અને એમને સારું રિઝલ્ટ મળ્યું એટલે એમને બાજુમાં
મળ્યું.
અને હું પણ જાબડીયાનો.
જ બાજરી છે, આ બાજરીની અંદર બી એમને આપણી પ્રોડક્ટ વાપર્યું છે.
ઓર્ગેનિક વાપર્યું છે.
બરોબર. અને અત્યારે બીજો ડોઝ એમને આપવાનો છે. ઓકે, તો જય જવાન, જય કિસાન.
જય કિસાન.